નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાત છે અમદાવાદની. માનવતા મરી પરવારી. અમદાવાદમાં સિવિલમાં સારવાર દરમિયાન માતા પિતા બાળકને ત્યજીને જતા રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહી. આજ તારીખ પચીસ ઓગસ્ટના રોજ હવામાન વિભાગે કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા અને નગર હવેલી, દમણમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ચાર સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયાની ઘટના પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલની બોગસ લગ્નની નોંધણી કૌભાંડ સામે આવ્યું છે. પંચમહાલ જિલ્લામાં બોગસ લગ્ન નોંધણીનું કૌભાંડ સામે આવ્યું છે. તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોળી સમાજનું શક્તિ પ્રદર્શન. નવસારીમાં કોળી સમાજનું શક્તિ પ્રદર્શન સામે આવ્યું છે. ભાજપ અને કોંગ્રેસના નેતાની એક મંચથી અધિકાર અને હક માટે હાકલ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો સામે આવ્યા છે. સાબરમતી નદીમાં પૂર જેવી સ્થિતિનો વિડીયો સામે આવ્યો છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને પણ અસર થવા પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે જૂના વાહનો માટે નોંધણી નવીનીકરણ ફીમાં વધારો કર્યો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે વીસ વર્ષથી વધુ જૂના વાહનો માટે નોંધણી નવીનીકરણ ફી બમણી કરવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે આ પગલાંનો હેતુ લોકોને જૂના વાહનો ખરીદવાની નિરુત્સાહી કરવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરાલી બાદ થરાલીમાં પણ કુદરત રૂઠી છે. ચમોલીમાં અનેક ઘરો અને વાહનો દટાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીઆરડીઓનું વધુ એક શક્તિશાળી સાહસ, બહુસ્તરીય હવાઈ સંરક્ષણ પ્રણાલીનું પ્રથમ પરીક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સો દેશોને ઇલેક્ટ્રિક વાહન નિકાસ કરવા માટે જઈ રહ્યું છે ભારત, તેઓ પીએમ મોદીએ પોતાની જાણકારીમાં આ માહિતી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાના ઓઢવા ગામે ફાયરિંગ કરનારની ધરપકડ કરવામાં આવી છે. દસ લોકો સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ત્યારે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપની. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીર ખાતે રાત્રિના આઠ વાગ્યે સાત મિનિટની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ ઉપર આ ભૂકંપના આંચકાની તીવ્રતા એક પોઈન્ટ આઠની માપવામાં આવી છે અને કેન્દ્રબિંદુ નોર્થ તાલાલા વિસ્તારમાં નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો બે દિવસ ગુજરાતનો પ્રવાસ. પીએમ મોદી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. ચીન અને જાપાન પ્રવાસ પહેલા ગજવશે ગુજરાત. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.